DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં પડી રહેલી આકરી ગરમીને ધ્યાનમાં રાખીને ટ્રાફિક સિગ્નલ પર શહેર પોલીસ દ્વારા વાહન ચાલકોને ગરમીથી રક્ષણ મળી રહે તે માટે ગ્રીન પડદાનો શેડ ઊભો કરવામાં આવ્યો છે, જે પૈકી દાંડિયા બજાર બ્રિજ શનિ મંદિર પાસેનો ગ્રીન શેડ ધરાશાયી થતાં અફરાતફરી મચી ગઈ હતી. વડોદરાના ગોત્રી યોગીનગર ખાતે રહેતા 40 વર્ષના નિવૃત્તિભાઈ મોરે પત્ની અને બાળકો સાથે બાઇક ઉપર પોતાના ઘરે જઈ રહ્યા હતા, ત્યારે દાંડિયા બજાર બ્રિજ તરફ જવાના માર્ગ પરનો ગ્રીન કલરના પડદા લગાડેલો લોખંડના એંગલ ઉપર ઊભો કરાયેલો શેડ બસના કેરિયરમાં ફસાઈ ગયો હતો, જેને લઈને શેડ ધરાશાયી થયો હતો અને જેના પગલે અફરાતફરી મચી ગઈ હતી. શેડ ધરાશાયી થતાં બાઇક ચાલક નિવૃત્તિભાઈના જમણા પગમાં ઈજાઓ પહોંચી હતી, ત્યારે વાહન ચાલકે આક્રોશ વ્યક્ત કર્યો હતો કે તંત્રની બેદરકારીને પગલે મારા પત્ની અથવા બાળકોને જીવ ગુમાવવાનો વારો આવ્યો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે બસના કેરિયરમાં શેડ ફસાતા ધરાશાયી થયો હતો.
ફાયર કંટ્રોલમાં કોલ મળ્યો હતો, અકોટા ચાર રસ્તા પર જે ગ્રીન નેટ લગાવવામાં આવી છે તે સ્ટ્રક્ચર પડી ગયેલ છે. એ તાત્કાલિક દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને જે સ્ટ્રક્ચર પડી ગયું હતું તેને હમણાં સાઇડ પર કરવાની કામગીરી કરી રહ્યા છે, જેના કારણે ટ્રાફિક ના થયું બધું.
કયા કારણોસર સ્ટ્રક્ચર પડવામાં આવ્યું?
તેની હાલમાં માહિતી નથી, બટ સ્ટ્રક્ચર એક બાજુ નમી ગયું હતું પૂરેપૂરું, એક બાજુથી પડી ગયું હતું અને એક બાજુના એક પાયો હતો સ્ટેબલ, એટલે પછી તેને પણ નીચે પાડીને સાઈડ પર કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
પોલીસના કોઈ ટ્રાફિક વિભાગ દ્વારા કોલ મળવા આવે?
નહીં, તેમના તરફથી કોઈ માહિતી હમણાં હાલમાં નથી મળી. ફાયર કંટ્રોલથી જ મળી છે, એટલે તાત્કાલિક સ્થળ પર આવીને કામગીરી કરેલ છે.
કોઈ જાનહાની?
ના, તેવી કોઈ માહિતી નથી. સ્થળ પર પહોંચ્યા ત્યારે કોઈ પણ ગાડી કે કોઈ વ્યક્તિને ઈજા નહોતી પહોંચી અને સ્ટ્રક્ચર સાઈડ પર સ્ટ્રક્ચર હતું જે જગ્યા પર, તેની બાજુમાંથી જે ટ્રાફિક હતું એ ડાયવર્ટ કરવામાં આવ્યું.
કેટલી ટીમ છે અને કેટલું કામગીરી કરવા?
હાલમાં દાંડિયા બજારની એક ટીમ છે ને કામગીરી કરી રહ્યા છે સ્ટ્રક્ચરને સાઈડ પર હટાવવાની.